આ જીવનની અંદર ખાલી આ જ બાકી રહ્યું છે કે ઘમંડી બની જાઉં,
હું કરું વખાણ,
નિદ્રોહી વિદ્રોહી બની જાઉં મારા મારા માટે નહીં.
હું કરું વખાણ.
હું સુખી સંસારી છું, આત્મનિરોગી છું, બીમારીથી પરે છું.
તું સુખી
એકવાર બીમારી થઈ હતી પછી થવા નથી દીધી, નથી પેટમાં દુખવા દીધું, નથી માથું દુખવા દીધું, નથી શરદી થવા દીધી.
એવું એવું
મેં
શરદી, વાહ,
આપણે ક્યાં હતા? પ્રાઇવેટ હોસ્પિટલ લાઈક સરકારી હોસ્પિટલ ગાઈસ. એની અંદર ઓલા જે સેન્ડવિચ આવે ને ગાઈસ, હું તમને કહું, બે કાકડી, એક
ટમેટો
ટમેટા, બે ટમેટાની બે પચરી હોય, બટેટા બાફેલાની પચરી હોય, પછી ઓલો જે મસાલો નાખે ને
એક મોસા ને
એક સેન્ડવિચ ને 80 રૂપિયા લીધા હતા, પણ આમ જો મજા આવી ગઈ હતી.
પેટ ભરાઈ ગયું તું ને?
પેટ નો ભરણ પણ મન ભરાઈ ગયું.
બસ
એ મન ભરે બદલ ગયા યારા કે તું મેનુ છડે જાણા, એ ગલ્લા તેરિયા તો લગદા એ યારા. બંદા બુંડ ફાડી નાખવાના છે.
જોરદારની તે જગ્યા ઉધર હે
એ ગને વઈ ગઈ ભોસડી.
મારી પાસે બંદો ઉતરી ગયો, લઈ ગયો ભોસડીનો,
પણ ગન જ હતી. આ મળી ગઈ.
બાધો ભોસડીનો, અંદર અંદર બાધો.
એ મારી ગયો.
મારી પાસે ગન નથી, નથી આ ભાગવા દેતા સોદેલના.
દાદા દાદા સમરીયા દાદા
ક્યાં આયા હોય?
ભાઈબંધ આમ આ ઘરે જો ભાઈબંધ, હજે હું જાવ જ છું.
અરે યાર
આ તૂટી જવાની.
હવે ભાળી જા ભોસડીનો. જ્યાં હું ઉતરો ને એ મન ઘરનો ને મારે હારે એક હશક બંદો લોડો આપણો ને આપણો ઉતરો હતો.
મુનો તો
અરે એ ખતમ લે,
ક્લિયર કર લે, ક્લિયર કર લે.
ખતમ કર, ખતમ કર, ખતમ કર,
ક્લિયર લે, બરોબર હાલે છે કેવો દે મારો ભાઈ, દે દે બીતો ને દે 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 છે કવર મારે લે લે.
ખતમ કર. ઓય ઓય ઓય,
હા સપડી સપડી
બે રિવાય થઈ જાય, બે રિવાય.
આ હમણી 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 મેડી માર લે.
સપડી બા બેડી માર લે, મેડી માર લે, નિરાતે મેડી માર.
હેઠેથી મારશે બરોબર, એ હેઠે જ મારશે.
ભાઈ નું કામ કરી ભલે મારવા દે, આપણે ગાંડ મેલ્યો નહીં અડે.
જો લોન્ચર નાખ્યું.
અરે બધા મળી
અરે યાર
આ ભોસડીનો એક મારી પાસે ઉતરો સોદીનો સ્કાર ભળે, કોકો નોખું ઉતરે ઓ ન એને લીધી મને લેવાનો હતી, મને ધક્કો લાગી ગયો ઓલા પેરાશૂટનો.
યાર ઓલો હતો.
પેરાશૂટને ધક્કા લાગવા મળ્યા. બોલો ગેમમાં ક્યાં 36 કિલ ને ક્યાં 0 કિલ. બોલ
હા
મારા શાર કીધી
એ તો તે સોયરે ઓલા બંદાઓના સોદીનો.
સ્ટ્રાઇક મારી તૂટી ગઈ. કેવા નોક ને ખતમ કરે.
જ્યાં રમવાનું હોય ત્યાં રમે નહીં ભોસડીનો. આને ક્યારેક તો આપણે લાવી ની ભૂલ કરી ગયા છે.
તો હું નીકળી જાઉં ભાઈ.
તું માઈ જા ભાઈ, ભાઈ થા કે તારા નબળા દીસરો કરી દે હમણાં લોડા.
હાલો ગાઈસ, હવે તમે કોમેન્ટ, હવે તમે કોમેન્ટ ન કરતા, હવે તમે કોમેન્ટ ન કરતા જેકભાઈને લાવો, જેકભાઈ જાય છે.
ગાયજીસ ને ખબર નથી કે તું હું છો એમ જાણ. જેથી તેથી ગાયજીસ ને હું તારા તાળાની સાવી આપી દે, તાળું બખડ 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 કરી નાખશે તેલ લગાડીને ભોસડી ને. મને નાગો બનવા પર મજબૂર કરી માં ભાઈબંધ તું. એક તો તું મારો ભાઈબંધ નથી, હું તને પરાણે ભાઈબંધ કહું છું.
છોકરો
હવે વધી ગયો.
અમારા ભાઈબંધ જેવા રાખ્યા જ નથી કોઈ શોધીને, સંબંધ દેવા નથી રહ્યા ભોસડીને. આવું સમજે?
જ્યાં સંબંધ હોય ત્યાં બનાય તું ભાઈ.
મારે કોઈને સંબંધ જ નથી રાખવાના.
તો નીકળ.
તું નીકળ ભોસડી ના, જગ્યા મારી છે લોડા. નામે શું ખાતેદાર છું, ભાગીદાર નહીં, ખાતેદાર છું લોડા જગ્યાનો.
બોલો ના કરા હમણાં હાજર જગ્યા કહું. તું હું છો ખબર છે? તું કઈ છો જ નહીં ભાઈ,
સુધી ને હોટા લઈ લઈને આવીને ગેણમાં તેલ વાળો કરીને ખાલી દે, મારી તો નહીં.
એ તો ખબર છે.
અને અહીંયા મારી ખબર નહીં ભાઈ, હું જેટલો હારો ને એટલો હારો,
હા હા, મને તારી ખબર છે ભાઈ. તું હું હારો છો,
અગર મને ભૂંડા બનતા વાર ન લાગે ભાઈ.
તું કઈ છો જ નહીં ભાઈ.
તમે થી તું કા
એ આ બધા ભોસડીને જેનો હારો લાગે એનો લઈ લે, અને આપણે એકવાર લઈને સુધી મૂકી દે આપીને અડધારે. આ ફોડ પડી.
આય ઓય ભાઈ ભાઈ
તમે બે છે ને ભોસડીનો બહુ બોલ બોલ ન કહેતી ને, રમવામાં ધ્યાન રાખજો સોદેલનો.
કોણ
આમ કરું તેમ કરું લોડાવ, બેન હારે જ રહેવાનું ભાઈ.
કોને કહેશો?
કોડ ક્યાં?
એ જેને કહેતો તો નહીં સમજી ગયો.
કોડ ક્યાં?
હોટલમાં છે, સોરી ટ્રોગન કોડ અહીંયા લોન્ચ પેડ પાસે.
કોડ
બે ઝોન મારા તો ક્યાં ઝોન
મળી ગયો.
બીજાને મારા હાથમાં જો મૂકી
કામ
અહીંયા ટીક કરીને તારા ભાઈને દે.
ધાર કોઈ ધાર
મારા પાસે છે હવે.
માય જા ભોસડીના નો લેતો, આપણે નહીં લે.
એ ભાઈ તું હોયો જા,
VHS
જયુભાઈ ની તરત લઈ લે. જયુભાઈ નો તો આખો ગમે શોધીને એને આ ભાણિયાને.
VHS
માને શું લેવા વા ચલાવા
તું તો મેન છો.
તું તો મેન જો, આ તો ઘડીક જ લે, તું તો સુધીના લઈને જ બેઠો છો.
તું ભસડીની બનતા તમને બહુ ખાવા બરાબર ફોડ લેવાની
માર પાસે હે,
વાત ફેરવા કરે હો જોજો. પેલા લઈ લઈને શોધીના ગામમાં બદનામ થાય કે ભોસડીના સંસ્કારી વાતો કરીને લોડા પોતાની ઈમેજ બનાવવાના સોજ્યા થાય.
લાલાવત કેજો.
ગામમાં ગાંડું મરાવે નહીં.
ના ભસડીના
આપણે અમુક પક્તિ નું થવાનું ભાઈ એવા તને જોઈ મારી ના તું હવે.
હાલ એ ઠુક ઠુક ગન પડી જોઈ કોને?
એ લો
હે
મળી ગઈ.
ઠુક ઠુક
સ્નાઈપર એમ હો કે ગમે સ્નાઈપર મળે કે કાઢજો.
બેકપેક મળે તો આપજો બીજાનું બીજાનું.
હાલો મને કાર 98 કે મળી ગઈ.
એટીકે
ત્રીજે ની બની નાખું જો હમણાં.
એટીકે
આબુ સી બાપુ સી બાપુ સી.
આ સીપ આપ મને. આ જયુભાઈ નો લઈ લઈને છે ને આને જીભડો ઓલો થઈ ગયો તમને તે ચીપની જગ્યાએ સીપ બોલાઈ જાય, કારણ કે જીભડીને હેઠે બોલ લેવાના શોખીન છે અમારા ભણિયા ભાઈ.
એ શીપ
લાય મૂકી
એ ફાઇટ કરી છે ભાઈ ને યાર,
હું કરું તું જાવ દે તમ તને રજા આપી જા.
ફાઇટ કરી રજા આપી મને.
તન છૂટીસ.
તો રિવાય કરવાની ભીખ ન માંગતો, રિવાય કરવી ન કરવી અમારા ઉપર બંદા.
હાલે ભાઈ હાલે.
એ બંદા આવ્યા સમીર યાર હતા છે ફટાફટ.
હા આવું જ છું આવું જ છું આવું જ છું આવું જ છું આવું.
ઓલા લીલા ઘરમાં. હેલો હેલો,
ક્યાં હે ટીક તો કરો.
લીલા ઘરમાં દેખાડો.
ઓ ની માને કેવું માર્યું
એક જ મિનિટ રે મિનિટ માં હતો.
એક જ ગોળીનો છે.
સાઈડ માં મારે ઓલો ભેણ છો
ઓય હાચી વાત છે. ક્યાં ક્યાં છે?
અરે સાહેબ
જો હાલો ઉપર વાળો, ઉપર વાળો લઈ લીધો ભાઈ લોન્ચ.
સાઈડ વાળો ગયો.
સાઈડ વાળો ગયો.
જો ને તો ખતમ છે ભાઈ, બે હતા લગભગ.
હા
તું
સાઈડ વાળો.
ના ના છે કોક હશે છે.
આયો
આ ભોસડીને ફ્રીજ કરી નાખ્યો મને. આ ફ્રીજમાં કેમ લાગે ગોળી અટકી છે?
અડક છે ને
અડે તને ક્યાં હગું થાય
હા દે લે માં છે.
Can finish.
Shotgun પડી.
જધી નાખ્યો હો ચોદીના, મારી આમ પગતી ચોદીનો થતો હતો. મોન્ટીભાઈ આમ શોધી ના, મોન્ટીભાઈ આમ કોઈ અવળેનું થવાનું જ નહીં.
અરે આ તો યાર કઈ રીતના છે બધા.
સ્નાઈપર એમાં લઈ લેજો ભાઈ, કોકની પાસે હોય તો.
પોતાનું બોક્સ વીણી લીધું છે તો પછી બીજાનું પાછળ લઈ જાય.
એ AWM જોઈ લે, એટલે મેં ડ્રોપ મંગાવ્યો હતો.
લૂંટવામાં સમીરભાઈ જેવો ઉસ્તાદ માણા કોઈ નહીં જોઈએ ભાઈ. બન
એટલે આર્સેનલ હોય તો ખોલો ને.
ગ્રોઝા નથી જોયા, ડ્રોપમાં બધી બધી વીણી લ્યો.
લે ગ્રોઝા લે, ગ્રોઝા લે. એ એ એ
કટ્ટો
હમણાં કહેતો મારે બાથવા જવું છે, અત્યારે બાથવાનું થાય છે, ફાટી રહે ભોસડીનો, પછી રાડ્યું નાખે છે. ક્યાં છે સ્નાઈપર?
જો ડ્રોપમાં
અડતો નહીં ગ્રોઝા.
સ્નાઈપર લઉં છું સોજા હું, મારે નથી તેની ગ્રોઝા ગાયણમાં ભરાઈ.
ડબલ રેમ છે.
આ વેસ્ટ લેવું, આર્સેનલ ખોલો ને.
વાર લાગશે ભાઈ, મારી પાસે લઈને આવ્યો છું ભાઈ.
એ ટિકિટ છે કોઈ પણ? હા ચાલ.
ના ક્યાં ના
તમને ભોસડીનો ખબર પડતી નથી, મારે જ લેવું કે નહીં?
ટોકન વોકન શું લેવું યાર?
અને આ ગાય આ વખતે છે ને દર વખત જેવું અમારે નીકળ્યું ભાઈ, દર વખતે અમે મેળામાં જઈને ભોસડીના કંઈક ને કંઈક કોક ને કોક લોડા બાંધતા હતો શોધીને. એટલે મેળો કરવા આવે છે કે બાંધવા આવે છે કે સમજાતું જ નથી.
જાવું જ નહીં. આ
એટલે આ વખતે છે નહીં જવાનું છે પણ પર્સનલ મેળો. હું પોતે રમકડા વેચીશ, પોતે બધું સના સોરગરામ વેચીશ.
પોતે
સના સોર
હા, સના સોરગરામ બધે પોતે ખાશે હતી ક્યાં ગાયણ માગીને જવું સમીરિયા તારા ભોસડીના.
લા કાંઈક તો
પણ હું આ બાજુ છું. જો AWM Y, AWM Y,
આ તો એ W પડી બે બે.
Y લઉં છું ભાઈ, આ ટે ઓલી મારી પાસે ઓલી છે ને એટલે વાંધો નહીં.
ટ્રીટમેન્ટ વાય
લાવ લાવ, ચોર ચોર.
જો મૂકી જા.
હું એક કામ કરું, એડમિયમ લઈ લો, કાન નેટીની પ્રેક્ટિસ મારે કઈ કરવી નથી. બસ ભાઈ બન
લા હાદી એસયુડી નથી લેવા દેતા.
તે તું લઈ લે ને ભાઈ. આ હાદી આપો મોઢામાં.
હાલે હાલે હાલે.
બ્લુ ઝોન છે ભાઈ બન, ડાબી બાજુ, એટલે બંદાઓની સંભાવના છત પતિ છત છે.
હા, તેનો લોન્ચ પેડ લાઈન.
ગઈ વખતે મેં મેળામાં જતા ખાલી હામું જોવો ઉપર બાધો મળ્યા કે આમ મારી હામું જોશો એટલે હબ દન હબ યાર. એટલે ભણા મણા એક આદમી તમારી હામું જોવો છે,
અલા ભણા મણા
એમાં થઈ હું જોયું યાર.
તું ક્યાં હોનાનો છો?
એમને જાણે પોતે મોટી અપ્સરા હોય એમ કરે, જાણે એની શેડતી કરી દીધી હોય. એટલે ઓલો આદમી નતો, એને એની હામું જોયું નતું, એ બિચારો ઊભો ઊભો શાંતિથી ઊભો હતો એમ.
તારથી મારે સામું જોવાય જ કેમ?
એ કે તારથી મારે હામું જોવાય કે એમ કરીને બાંધવા મળ્યો યાર. આવી આવી આડોડા યાર. એટલે માણસ હોવો કઈ તમે યાર.
અમુક તો છે ને ભાઈ
અમે તો રાક્ષસ છી, રાક્ષસ.
મેળામાં છે ને બાજવા જ આવતા હોય.
આ ધરતી ઉપર તમારે બીજું કઈ કામ જ નથી. કેટલા કામ છે યાર, કેટલા લક્ષ્યો છે હે.
હા
આને શોધીને બાંધી લેવો, મારી હામું કેમ જોયું? એટલે હબ દે હબ, એ તારું હામું જોયું
ગાય ન માની.
એટલે જ ને. કાલે હવે માગી હોત તો દેવી પડે ને, ટોળું મોટું થઈ જાય તો. એટલે યાર થોડુંક આ છે ને આ બાબતે થોડુંક આપણે વિચારવા જેવું છે યાર, સમજો તમે. એટલે મને છે ને મેળા બાબતે સખત ચીડ થઈ ગઈ છે થોડાક દીધા. એટલે આ વખતે જવું તો છે જ તે, કારણ કે બંધો બંધો
ક્યાં છે?
ક્યાં હે પણ? હા બરોબર,
મારો કિલ સોરાઈ ગયો, ભૂસનો ભાણો એવો સોરી ગયો લોડો,
ઢીંટા ઢીંટા. હજી છે,
લાલ આવ્યું
હજી છે,
ગયો.
પાછી એડમી હટી ગયો તો. ટ્રીટમેન્ટ છો ભાઈ? મારી પાસે ટ્રીટમેન્ટ વાય ચાલે તો મારી તો
હજી છે ઓલો સ્કેનર નાખ્યું. ઓ આમાં 18 રિપેર કીટ પડી.
Thank you. હાલો બંધો હેડશોટ. હાલો મોકો મોકો, રિવે કરો ઉતરશે, રિવે કરો ઉતરશે, રિવે કરો ઉતરશે, જલ્દી જાઓ.
હજી એક છે ઘરમાં, હજી એક છે.
હા
Capturing the revival point.
ખતમ છે. ભાજ્યો છે, ભાજ્યો એક, ભાજ્યો એક, ભાજ્યો આગળ ભાજ્યો છે, મિલ બાજુ જોજે.
ચલો
ગાડી લે, ગાડી લે.
લઈ લીધી.
આ લીધી.
ફોડ ફોડ ફોડ, જમણી જમણી
ફોડજે ફોડજે ફોડજે.
ભાણિયા
એક જ ગોળી છે.
ભાગી ગયો.
હા ફૂટી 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 ફૂલ લઈને ફોડજે. ગયો. હા હા
ઉતારો, એક બંદો ઉતરો અહીંયા.
કોઈ નહીં તો ઉતાર્યો.
હવે નથી ખબર, એક બંદો ઉતરો
ખતમ તૈયાર થયો.
ઈ કો બીજો છે
મારા ભાઈ.
ડેમેજ છે, ડેમેજ 118 નો હેડ છે.
ગેરેજમાં, ગેરેજમાં કરી દેજે. તૈયાર ઉભો અહીંયા.
જો
બરાબર. હાલ ઈ કો કે મિલમાં જૂતે રહેશે.
હમ
મિલ વાળો આવશે નહીં.
સોધીના ટુર્નામેન્ટ જેવી પ્રેક્ટિસ થઈ ગઈ ભોસડીનો અમારી સ્કોડને મારીને દેખાડો. હવે તો લૂંટ કેટલી બાંધવાનું થાય છે.
હા એમ.
મારે તો આ વખતે નક્કી કર્યું છે, મારે છે કા નાની નાની સમોસી વેચવી છે, કા છે ને આ વખતે ઓલા ચના વેચવાનું ચાલુ કરી દેવું છે.
હા સમીર, હવે હું તને રિપેર કીટ
હા
આ લીંબુનો ભાવ શું છે ભાઈ?
જોતી તારા?
હે
રિપેર કીટ જોતી?
બાકી બધી તો આપણી પાસે સુવિધા છે. મારે એકાદી લીંબુડી વાવવા રાખી દેવી એટલે ઘરનો ખર્ચો બધો પૈસો રોકડો. કાલે મેળા પૂરા થાય ને એટલે કરોડપતિ સીધો બોલાવાનું ભાઈ બધાને બોલાવાનું ભાઈ ને તે ભાઈ ભોસડીનો વ્યવહાર જ નહીં બોલે.
આવ તોડું.
પૈસા આવી જાય ને એટલે ગેણમાં હવા જ ઘાલી દેવાની.
પછી પૈસા પૂરા થઈ જાય પછી
પછી પૂરા થવા જ ન દઉં ને.
એ પૈસાનો પૈસો બને ભાઈ બન.
તને ખબર નથી સદી ને આપણે શું છે, આપણે ગુજરાતી છીએ.
માણા
જાદુગર
ઈશ આપણે ગુજરાતી ટોકન ટચ કરીએ ભાઈ.
પૈસા ને પૈસા
અત્યારે આખા વર્લ્ડ ઉપર રાજ કરતો હોય ને તો એ ગુજરાતી છે ભાઈ, જેની પાસે ઢગલો પૈસો છે.
તો જેકભાઈ છે.
તારી જેવો માઈક આંગલો ન હાલે ભોસડી ના, સમજાય?
ઈ જેકભાઈ છે.
બકાલા વેચવા કોઈ કરોડપતિ ન બને એટલે સમજી લેજે.
જો બકાલું
સપના હું છે વિચાર, હું ના નથી પડતો બકાલા વેચવાથી નહીં મને કરોડપતિ બનીએ કે, પણ લિમિટેડ વિચારો ન હોવો પડે.
આ એમ ટુબી એમ
ઓ
મારી પાસે બે ડબલ્યુ છે હો લગભગ,
એમો એમો એમો
પહેલેથી છે.
નથી જોતો,
આઈ જાઓ.
સમજાય?
આ ડોબ અપડેટ કર્યો.
એ ઘડીક રાખ, ફાઈન નો કરતો, ફાઈન નો કરતો.
મારો મોઢું દેખાય છે.
ફાઇટ કરે.
હવે
એક જ ગોળી.
હવે
હા, હવે
AWM મારવા દેવા પછી ફાયર કરે ભોસડી ના હો.
ખુલ્લામાં દોડતો હતો યાર,
આ કોણે નાખ્યું આવું?
તોય તે AWM મારો એટલે મોકો આવે ભાઈબંધ, કિલ મળી ગયો ને મને એટલે કહેતો હતો ઘડીક હા તો રે કિલ તને મળે, પણ નહીં
Capturing the defense airdrop.
નથી કિલ જોતા ભાઈ.
તો માઈ જા ભોસડી ના. બકાલો વેચવા વાળા કરોડપતિ બને, આ સા વેચીને માણસો કરોડપતિ બની જાય, તમે બકાલો વેચીને ન બની શકો.
આમાં બંધો છે, આમાં બંધો.
પણ વિચારો ઊંચા હોવો પડે ભાઈબંધ,
એક જ ગોળી છે યાર. ગમે એમ કરીને મારો તો હાલો તો.
સમજાય? વિચાર ઊંચા રાખો ને, રિસ્ક લેવું પડે
ઢાળે બંધો છે
પડાવજે
તો ભાઈબંધ ભેગું થાય.
ભાઈઓ, ઢાળ વાળો ભાઈઓ, ઢાળે બંધો છે કાકા.
કયા ઢાળે? આ ઢાળે
હા, એમાં થોડી ગ્લુ નાખી કે નહીં?
મારે પાસે એવું જોવો તો
સામે
આ ઘરની માથે છે ને.
આવડા
હા
ક્યાં કોઈ હે?
જો હાલો,
ગયો.
ઉપર આવજો, ઉપર છે સમી, ઉપર આવજો તું.
ક્યાં અહીંયા હતો?
એને એક છોકરી હતી એને લઈ લીધી છે, આ લઈ ગઈ.
Quadra takedown.
વાહે જાવ ડ્રોપ પડ્યો તો
ન્યા બંધો હતો મેં કે છે બાજુ હતો ઈ
ના, ભાગી ગયો.
આ તો દેખાણો નહીં મને, માથે દેખાણો તો.
આયા આયા મને દેખાણો તો બધા કે માથે હતો.
ભાગી કઈ રીતે જાય?
આ જોડ્યો આમો 150 માં.
આ જોડ્યો ઓલા પણ ઓલા પાંચે છે.
Head there.
એ હાથથી ઓછલ થઈ ગયો રે. ગીલું ગ્લુ નાખી એને
હા થોડું સોલ ભાગે.
ભોસડીના
મોકો મોકો.
જો જો હજી એક છે એના તો ગાડીમાં, જો ગાડીમાં, જો જો ગાડીમાં બેઠી હતી.
ક્યાં? વાહ
જો હાલો એ રીતે કહું છું, ઓલે ગ્લુ ઓલે ઘડી કોઈ ગોળી ન મારતો, હું કેરેક્ટરથી મારી નાખે તેને, પણ નહીં. હું કવિ કરે લોડા કે ઢીકો મારી આખું ફોન નાખી ઘોંકો મારી.
મહેનત માર્યા દોડે.
ડોડા હારે આવજે.
મેં એની મારી ભાગ્યો ત્યારે મેં મારી હતી. લે
એટલે ભાઈબંધ તું ન્યા ક્યાં ઝોનમાં જાશો બકાલા?
આ બંધો છે ક્લોક ટાવરમાં.
હા તો મારી લે જા, આપણે હાલો ઝોનમાં મરી જાય એટલે રિવે કરવા ન કરતા કોઈ.
મારી પાસે બંદો ઉતરો.
ડોડા લાલ આવ્યું.
તારી પાસે દેખાતો નથી.
હા કવર આપજો. ઉપર ઉતરો.
ઉપર જોઈ છોકરી છે, જા લે જા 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 સમી જા રસ કરવા.
હાલ ડોડા હાલ.
હું આગળથી ખબર આપું આ બાજુ ત્યાં.
દિલમાં બેઠી કું?
હા હા દિલમાં બેઠી લે લે.
હા હા હાલ લાલ ડોડા.
નિરાતે નિરાતે પેલા એક એડબ્લ્યુ મારી લો દે.
આયા રે આયા પાછળ ગઈ.
દિલમાં છે
ના ના આયા છે બરોબર.
ડેમેજ ગયો.
દિલમાં અલગ છે. દિલમાં નહીં જાવ, ઝોનમાં મળી જાવ ભાઈ.
હાલ આર છે હાલ
તો હાલો
જો હાલો એ રીવા થઈ જવા દેજે, ભલે રીવા થઈ જતા, એ પેલા મરી જાય.
ગયો બરોબર. ભલે તો વાંધો નહીં મારે.
એ સોંટી ગયો તો બંદા
હેઠ હેઠ
નોક છે.
Down.
બરોબર છે. ઝોન પકડજો પેલા ડાબી બાજુથી ભાઈ બંધ.
ઓલા રિવાઈ થઈને આવ્યા હશે.
નહીં થયા હોય રીવા થઈ ગયા ઠીક, કાંઈ વાંધો નહીં, ભલે ઝોનમાં આવતા.
હા લે ડાયરેક્ટ ઝોનમાં આવે. મારી લો.
એની પાસે P90 છે, P90 તો મારો લંડ તોડી લે. મોન્ટીભાઈ ઈ માણસ છે કે જે ઝાડ જેવી કનુથી મરે એમ છે નહીં હો. અરે મારી લે ગાડી એવી
ડાબી બાજુ ગાડી આવી
હલકાઈ દેવાની જાઓ,
હળગી જાય હો ઓલી યાર હળગી જાય ભાઈ ગમે હોય.
દેખાય તો ફાડી દો.
જોરે એમ મારું
હલકા હલકા ગાડી હલકા.
ઉતરો. એક જ ગોળી મોકો.
જો જો જો
એ પેલાથી મરી જાય. મારી એડવ્યુથી ફોકસ નહીં થતું. બંદા
ક્યાં છે કેરેક્ટર છે?
કેરેક્ટર નાખેલું હતું એ લગભગ એટલામાં છે એ બાજુ તે. થોડો થોડો આગળ, થોડો થોડો મજો ટાવર બાજુ વાટ નો જોતા મારી, તો હું પાછળથી ખબર આપી.
હમ હમ હમ
મારે તો જવું નહીં, મને આગળ કરો બધી વાત.
હમ
કેરેક્ટર નહીં જો જોઈ દો છે ક્યાં?
ભાગી ગયો લોન લઈને ભાગી ગયો.
આ લોન્ચ પેડમાં વયો ગયો લાગે.
લોન્ચ પેડ લઈને ન્યા ઉડી ગયો ને કે ત્યાંથી તાર કેરેક્ટર ફોકસ થાતે ને કે હોળ બંદા છો ભાઈ પણ કવરમાં બધા
એ આપણે ઉપર આવું હેઠે રહેવું છે તો.
ફૂલે ફૂલે ફૂલે
ફૂલી માથે
પુલે રહેવાનું છે. પણ એક કામ કરો, હંગર સાઈડ જોઈ લો પેલા.
હમ
બધા ઓબ્ઝર્વેટરી બાજુથી ને આવવાની સંભાવના છે, પણ હંગર સાઈડથી ને બંદા આવશે તે, કારણ કે ઝોન મોટો ન્યા છે.
મારી પાસે સનેડો છે ભાઈ. એ બાજુ નો જા,
બંદો આવ્યો
ઊંધી પડી જમણી બાજુથી.
એટલે કોઈ બાજુ નો જા.
જો. આ બધા સોટેલા બંદા મને કેમ ચડે સારા?
પેલા યાર કેરેક્ટર છે ને દાઈ ગયા. એ કવર કરો તો
હા ભોસડીનો ક્યાં મરે
આપણે ક્યાં કોઈની ક્યાં
ગ્લો પડી ગઈ
લોડો. હાલે હાલે દાય ગયા. ટ્રીટમેન્ટ માર, ટ્રીટમેન્ટ માર.
હોપટ મારે.
ઉપર ક્યાં છે? ક્યાં
હું હોઈ ગયો છું.
બંદો ક્યાં છે?
કોઈને
બાકી મારા સાયલેન્સર થી યાર. આ
જમણી બાજુ, જમણી બાજુ ટાવર હતો સમીર, જમણા ટાવર.
ટાવરે
જોરીએ બંદો.
હેઠળના ટાવરે કોઈ નથી.
આયા છે આયા છે.
આ કઈક ડિગ્રી બિગ્રી બોલે કે જો નહીં યાર.
એનીમાં છે, એનીમાં જો ભાગ્યો.
આ 75 માં આ ન્યા
લોન્ચર લઈને ભાગી ગયો. એનીમાં હતો બંદો.
લોન્ચર લઈને
ઓલું હે લોન્ચર પેડ લઈને ભાગી ગયો.
ઝોનમાં હતો
એનીમાં ટાવર હતો કે નહીં?
રેવા જાણો.
ના હતો.
સાયલેન્સ હતી મારે તો ખબર નહીં પડતી બંદો ક્યાંથી મારે નહીં. કોમન સેન્સ હોવી પડે ભોસડી ના હો, એટલું તો મગજ છે.
ડોડા રે.
આવે તું મારે હારે રહી જાવ ભાઈ.
જમણી બાજુ નીચે ઉતરતા નહીં ઘડે.
અમે ઝોનમાં રહી.
પેલા ગુલાબી ઘર છે ને ત્યાં બંધા છે. તો બાજા બાજા ઝોનમાં
લાભ લેવો ને.
બતાવી દે હો મારું.
હા લે.
ફાયર કરો, ફાયર કરો. હજે છે
Rampage.
જો આવ્યો થોડું
ગ્લુ તોડ, ગ્લુ તોડ.
જો હશે બાકી.
એનિમેટેડ. હવે છેલ્લો બંધો હોય છે.
બસ.
જો ગાઈસ કાંઈ વાર લાગી.
એ ઓલો હતો આપણે ભાગ્યો નહીં.
જમણી બાજુ એક ગોળીનો બરોબર છે. મારી બીજી ગોળી એડ ફૂટે ફૂટે ત્યાં મરી ગયો. ગાઈસ મોતીભાઈ ઊભા થાય થા થા થા. ગેમ પ્લે જોરદાર છે, બહુ મજા આવી ગાઈસ. પાછલી ગેમની અંદર 36 કિલ હતા, આ ગેમની અંદર થોડાક ઓછા પડી ગયા છે, પણ ગેમ પ્લે બહુ જોરદાર હતું. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો. હો ને બન્યા રહો ચેનલની અંદર કલેજા.